તો આજે હતો મિત્રો રવિવાર, એટલે સંજયને હતી રજા, તો અમે આવી ગયા છે સવાર સવારમાં એરંડા નીંદવા માટે. તો સંજયને બે જણા એરંડા નીંદવા આવી ગયા છે. તો સંજય નીંદે છે અને મારે ઘરે જવાનું છે ઢોરાને ચાર પૂરો નાખવા, તો સંજય ઘડીક નીંદશે. અને અમે પાછો વરસાદનું એક ઝાપટું સવાર સવારમાં આવી ગયું છે, તો અમે ઘરે ભાગ્યા છે. ઘરે ભાગ્યા એટલે ભેંસો પણ તૈયાર હતી. તો આજનું કન્ટેન્ટ સ્પેશિયલ મોટિવેશનનું છે મિત્રો, વિડીયો આગળ જોવા બહુ મજા આવશે, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો અમે આવ્યા છે સવાર સવારમાં એરંડા નીંદવા માટે. આ વિડીયો તમે જુઓ કે આપણી ખેતીવાડીનું કામ કરતા હોય તો ખેતરમાં તમે આવો એટલે ત્યાંથી માંડીને તમારે છે ને બધા કટ શૂટિંગ કરવાનું ચાલુ કરી દેવાનું છે, કારણ કે તમે જેટલા કટ શૂટિંગ કરશો ને એટલો કટ તમારો વિડીયો જલ્દી બનશે. બાકી એવું નથી વિચારવાનું કે આજ આપણે અહીંયા હવે અમે નીંદવા આવ્યા, હવે કાલે પણ આવવાના છે તો કાલે આ વિડીયો બનાવવાનો, એવું નહીં કે આ જગ્યા ઉપર એકના એક શું વિડીયો બનાવવાનો, નહીં. કારણ કે જે આપણે બોલતા હોય તો અલગ જ હોય છે મિત્રો. અને જે આપણી પબ્લિક, જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે, આપણા વિડીયો જોતા હોય ને એમાંથી ઘણા બધા એવા લોકો હોય જેમને આ શીખવા મળતું હોય કે ભલે એકનું એક, પણ એવા પણ સબસ્ક્રાઈબ મિત્રો હોય કે જેમને આપણી વિડીયો ગમતી હોય. તો આજનો વિડીયો સ્પેશિયલ છે, રવિવાર છે, સંજય નીંદવા આવી ગયો છે, ઘણું બધું નીંદવાનું છે.
આવું ખડ અને આવું ખડ વધારે, ઊણ તો ઓછું, બીજું બધું.
હા, તો એ ખડને ખાસ આપણે લઈ લેવાનું, નાખી દેવાનું. જો ટ્રેક્ટર બેક્ટર આવે ને તો એ
અને એક આર્યું આ મોટું મોટું
વચ્ચે તો ચાલશે, પણ આ વચ્ચેનો ભાગ રહ્યો ને જે અહીં ખાસ લેવાનું, એ લઈએ એટલે ટ્રેક્ટરમાં નડે નહીં ગમે ત્યારે. જો ઉપર પેલી બાજુ પત્તા ઉપર,
મને તો ચિત્રી વાળા
હા એ બાદ તાકવાનું. અમે તો જો એરંડામાં ઈયળો એટલી બધી છે ને તો જોઈએ ને તો અમને નહીં ગમતું નહીં, ચૂતરી ચડે. જો
કેટલી બધી દેખાય દેખાય નહીં
કેટલી છે જોજો. હાલો ઝૂમ કરું, જો 4 પોઈન્ટ ઝૂમ કરું, જોજો.
હમણાં તો જોજો.
હા, હાથના આમાં દેખાય જો.
અલા તારી જબર છે.
તો જુઓ મિત્રો કે અમે આવું ભાડીએ ને તો અમે એનાથી છેટા હાલીએ, કારણ કે અમને છે ને એ ચાડી જાય ને તો અમને રિએક્શન આવે, ખુજલી આવે મને તો આખા શરીરમાં, એટલે અમે નથી એને અડધા, ખાસ એનાથી દૂર રહીએ એમ. તો હાલો આગો આખો વિડીયો તમે જુઓ, બહુ મજા આવશે અને તમને એક મોટિવેશન મિત્રો મળશે કે આપણે ખેતરની અંદર કોઈ પણ કામ કરતા હોય તો ગમે તેવો વિડીયો છે ને કટ તો શૂટિંગ કરી જ લેવાના એમ. આવું કોક કોક હોય ને મોટું મોટું એ બધું લઈ લેવાનું, બરાબર.
હમ હમ આ રીદો.
હા, જો આ મોટું મોટું છે ને આ બધું લઈ લેવાનું મોટું મોટું. એટલે ટ્રેક્ટર
માટી બહુ ઉખડે એવું નહીં લેતો.
આવે ને ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટરમાં નડે નહીં, નહીં કે પેલા ટ્રેક્ટરમાં છે ને લોચા ભરાય ને ટ્રેક્ટરે આપણું સારું ના હેડે તેમ.
હમ હમ
તો મિત્રો, અમે સવાર સવારમાં નેદવા આવી ગયા છે. થોડું થોડું ખડ છે એટલે ખડ નેદી નાખા અમે, કારણ કે યુટ્યુબની સાથે સાથે આપણે હે ને કામ કરવું જરૂરી છે. એવું નહીં કે યુટ્યુબનું આપણી ચેનલ મોનોટાઈઝ થઈ હોય એટલે આપણે બધું કામ મૂકી દઈએ. આ નેદવું પડે તો બધા એરંડા સારા થાય. તો મોટા મોટું ભાગ છે ને એ બધું નેદી લેવાનું છે, એટલે આ ટેક્ટરમાં ન રહે. આવું કોઈ દેખાતું આ તો ચાલશે, પણ કોઈ લઈ લેવા એવું હોય ને કોઈ વચ્ચે દેખાતું આવું વધ્યા ઘટતા જગ્યા હોય તો આવી રીતે લઈ લેવાનું. એમાં ખડ ઈયળું એવું બધું ના પડે એટલે બરાબર.
આ બાજુ દીધો હેરી મોટો મોટો.
આમાં ઈયળું પડે, આ વધારાળું હોય ને એટલે આમાં ઈયળું વધારે પડે, સમજ્યા? એટલા માટે
એવું હું લઈ લઈશ.
તો મોટું હોય લઈ લેવાનું.
હમ
અમારે ઢોરણ સાર નાખવા જવાની છે, પેલી સાર નાખી આવું ત્યાં સુધી તું ને પછી હું આવું સાર પૂરો કરી આવું ઢોરણ, પછી વળી આવું.
હમ હમ.
રેડી? એરંડા તો બહુ મસ્ત છે, પણ તમે આ એરંડામાં તમે જુઓ, આની અંદર અમુક એવા એરંડા છે કે આમાં આવું શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ અહીંયા, તો આ જુઓ, હવે આ છે ને અત્યારથી શરૂઆત થઈ ગઈ છે. હજુ અત્યારે તો કોઈ વાંધો નથી, જો કે પત્તા જ ખાય, કાંઈ વધારે કોઈ ટેન્શન નથી. ક્યારે આપણે દવા તો આપણે છાંટી નથી ખાસ કરીને, અને દવા લગભગ ગઈ સાલે મેં નથી છાંટી. એરંડામાં આવી ગળું બધું પડ્યું હતું ને તો પણ મેં નથી છાંટી કોઈ દવા. હજુ એરંડામાં આજ સુધી મેં કોઈ દવા છાંટી નથી. આ હજી તમે જુઓ, આપણે આની અંદર કોઈ પણ દવા છાંટવાની ઈચ્છા નથી, કારણ કે અમુક સમય પ્રમાણે જ હરેક કોઈ પણ આ ઈયળો બધું હોય ને, જીવજંતુ પડતું હોય ને, અમુક સમય પ્રમાણે જ પડતું હોય, કાયમિક માટે રહે નહીં.
આ તાંદળિયો નહીં.
ના,
બસ.
એ ખરી, પણ આ બીજો તાંદળિયો બટી, આ તાંદળિયો મોટો છે, ઓલો નાનો અલગ આવે.
હા પપ્પા, એ જે ઓલું શાક કરવાનો આવે યાર હે.
ના, એ બીજો આવે.
હા પપ્પા, આઈ કન શું કે આ રીરી આઈ કન ના આવે નાંચી નાંચી અને ઈ પપ્પા નાનું ના આવે કઈ.
હોવે, હા, બીજો આવે બટી. હોવે, એ તાંદળિયો બીજો આવે, હું તમને દેખાડું હમણાં.
એ આયો છે હતી.
તો અમારે સંજયને આજે છે રજા.
મેં લીધો તો પપ્પા, મેં કીધું અમૃતબેન પૂછે, અમૃતબેન કે આરે તાંદળિયો કે આ નહીં,
એમ એ મોટો તાંદળિયો હોય, નાનો તાંદળિયો અલગ આવે, એ હું હમણાં તમને દેખાડું.
શાક કરવાનું અલગ આવે. ભટિયા
હા, શું કરે તું?
હું તો ઉખાડું લો ભાવ
તો જો સંજય ભાઈએ કેવું નેદ્યું છે, તમે જો પાછળના ભાગમાં આપણે ચેક કરી આવીએ.
ખાલી રહ્યું ને પપ્પા. હે આ ઉખાડ નાનો હતો ને એ નહીં લીધો.
હા, મોટું મોટું જે વધારે હોય ને એમ જ લેવાનું બધી.
નમસ્કાર કા હું એ ખાલું.
હા, ખડખડ લ્યો. જો સંજય અત્યારમાં નેદ્યું છે. મેન કામ અમારે ભાઈ ખેતીવાડીનું કામ કરવાવાળા અમે સંજય અને હું બે જ.
અમે બે જ જણા ખાસ ખેતીવાડીનું કામ કરવાવાળા છે. સંજયને રજા હોય એટલે કામ કરાવવા આવી જાય છે. ઘણું ખરું કામ મને નિંદાવામાં ઘણી બધી મહેનત કરે છે સંજય. અને જો આજે રવિવાર છે તો આજે કામ ચાલુ કરી દીધું છે. તો અમે અત્યારમાં સવાર સવારમાં આવી ગયા છે. સવાર સવારમાં એમ કે પછી મજા નથી આવતી, 2-3 દિવસથી ગરમી બહુ થાય છે, એટલે અમે હે ને મોડા સુધી કોઈ દિવસ કામ નથી કર્યું. ખેતીવાડીનું કામ કરતા હોય ને તો અમારો ટાઈમ છે છેલ્લામાં છેલ્લો છેલ્લા 12 તો આપણે વગાડતા નહીં, બટે 11 વાગ્યા સુધી આપણે કામ કરીએ.
બપોર સુધી 12 વાગ્યા સુધી, કાં તો 11 નહીં 9 વાગ્યા સુધી, કાં તો 9 વાગે.
કોઈ દિવસ હું મજૂર કરું ને કામ કરવા માટે તોય પણ કોઈ દિવસ બહાર નથી વાગવા દીધા. મજૂર હોય તોય 11 વાગ્યા છૂટું કરી દેવાનું ખાસ, કારણ કે આપણે ખુદ 11 વાગ્યા સુધી મથીને રહી શકતા હોય તો આપણે બીજાને શું 11-12 વાગ્યા સુધી રાખવાના. એમને કહી દેવાનું કે ભાઈ વહેલા આવી જજો, બને એટલા જેટલા વહેલા આવે એટલા વહેલા છૂટા કરી દેવાના. એવું નથી કે ચલો 7 વાગ્યા એટલે 12 વાગ્યા આપણે એને છૂટા કરીએ, નહીં, 7 વાગ્યા આવ્યા હોય ને તો 11 વાગ્યા મજૂરને આપણે છૂટા જ કરી દેવાના એમ. તો આ ટાઈપના છે મિત્રો આપણા એરંડા. અને અત્યારમાં જો વરસાદી માહોલ છે. આજે ટ્રેક્ટર થોડીક ઈચ્છા હતી કે આજે ટ્રેક્ટર બોલાવવું છે, પણ એ ટ્રેક્ટરમાં એવું છે કે થોડુંક આ ભાગમાં છે ને એ થોડોક ખાડો પડે છે.
લીલું
આ જો એરંડા થોડાક નાના દેખાય ને, અહીંયા થોડુંક લીલું છે, જો છે ને લીલું, એટલે ટ્રેક્ટર હાલે એવું છે ને. એમાં પાછો આજ તો વરસાદી માહોલ છે, આખી રાત છાંટા ચાલુ હતા, વધારે તો નથી આવ્યો, થોડો થોડો જ આવ્યો છે, પણ આ પાછું લીલું કરી નાખ્યું એટલે આટલામાં થોડુંક ખડ ને લીલું હોય એટલે અમારે ટ્રેક્ટર ન હાલે આટલામાં, એટલે આટલામાં થોડુંક રહી જશે. બાકી આ બાજુ બધું કમ્પ્લીટ રેડી છે. તો આ વિડીયોમાંથી મિત્રો તમને ઘણું બધું શીખવા મળશે મિત્રો, કે આપણે ખેતીની અંદર કોઈ પણ કામ કરતા હોય તો વિડીયો તો શૂટિંગ કરી જ લેવાનો ટેન્શન વગર, કારણ કે વિડીયો તમે શૂટિંગ.
આ મોટો આયો.
હા, જો અમારે બબુ લઈને આવ્યા છે, મોટા ભાઈનો દીકરો છે. શું હે આ તાંદળિયું નહીં બટે, આ તાંદળિયું નહીં, બીજું છે.
ના
આ મોટો તાંદળિયો, તાંદળિયો આવે ને બટી થોડોક નાનો આવે, કૂણો વધારે આવે. હા, એ નથી, નાખી દેવાનું હો.
ઈ તાંદળિયું ગોતે.
હા, પેલી બાજુ કપા ઊભો છે, એ બાજુ કાકડી પેલી બાજુ છે, ઝાર ઊભી ને અમે એના પેલી બાજુ છે ખાસ.
આ તાંદળિયું
તો કોઈ પણ આપણે કામ કરતા હોય ને તો વિડીયો તો બનાવી જ લેવો મિત્રો આવી રીતે. હવે તું ને હું થોડીક ઢોરાને આપણે સારપૂળો નાખતો હોઉં વાઢીને, જે બાદ તને વધારે ખડ દેખાય ને.
આ બાજુ ને આ બાજુ ને પેલા તો આ સાઈડ ને જ ના આટલે સાઈડ
હા, મહાવીર આવી ગયા પાવડો લઈને અને ચાલુ કરો. આજ રવિવાર છે એટલે બધી નેદા એટલું નેદી જાય આપણું ખેતર, બરોબર.
ખરી.
હા,
આટલે હોય આઈડા એવું ખરી કે તારે નહીં.
ના આયડા નહીં ઉખાડો, ખાલી નેદવાનું જ કરવાનું બધી તમે તાર, બીજું નહીં, આયડો નહીં કાપવાનો.
આ બાવડા જુઓ ના, આ પાવડો રેડી ખોડો.
રેડી?
અલા ઈ પાવડો મને ફોડો.
એને ફોરો પાવડો નાનો નકો ને દો.
ઓકે ઓકે
હું આવું ઘરે સાર પૂરો કરતો હોઉં. રેડી
હું આલો
રેડી. અહીં હેડ્યા તો એક કોડમાં અહીં વધારે ખડ હોય ને ત્યાં તો બધે.
તું પટલો આવો આસે જ
રેડી, વધારે ખડ હોય ને તો હું ઢોરણ સાર નાખતો આવું. રેડી.
તારે વચ્ચેલું દેવાનું ખાસ તો હો પટલા.
તો જો ભાઈ અમારે મેન નેદવાવાળા છે ઘરના રે મેન મેમ્બર. તો આખું ખેતર અમે 2-3 જણા નેદીએ. સંજયને હું જ હોઈશ ખાસ તો આ બધું નેદેલું એમનું જ છે. અને આજે એમાં રવિવાર છે, તો હવે હું ઢોરાને ચાર પૂળો કરતો આવું, બરોબર. ચાઉં ત્યારે નેદવાનું કરશે, કારણ કે ઢોરા સવાર સવારમાં વહેલો હું આવી ગયો હતો ખેતરમાં એટલે. તો જોઈ લો હવે એડા ના કાપતા પડી ગઈ. તો આપણે નીકળ્યા હવે સાર નાખવા ઢોરોને. તો આ છે આપણે ત્યાં કેળ ઊભી છે. જુઓ આ કેનાલનો પુલ છે પેલી બાજુ જવા માટે. આ ટાઈપનું છે લોકેશન. જુઓ તમે અહીંયા બે બાજુ જમીન કપાણી છે કેનાલની અંદર, અને આ બાજુ રસ્તો છે. આ બાજુ કપાસ ઊભો છે અડધો પેલી બાજુ, અને સંજયને આ ભાગમાં નીંદે છે. તો જુઓ મિત્રો આ છે આપણો કપાસ. ઝૂમ કરી લઉં થોડુંક તમને. તો આ ટાઈપનો કપાસ છે અમે આપણો. જુઓ કપાસ સારો છે અને વરસાદ એ સારો થઈ ગયો છે, પણ ખાતર પાણીને એવું બધું બાકી છે. તો જો અમે રચકા બાજરી છે એ આપણે વાઢીને ભેંસોને નાખવાની છે. બગીચા જેવું લોકેશન છે મિત્રો આપણું. જો વાડીનું આંબા, જાંબુડા, ફૂલડા બધા અલગ અલગ છે. જો બધું લોકેશન આવવાનું છે. આ વાડીનું જ છે આપણું લોકેશન. જૂના જમાનાનું ગાડું શું છે.
ભાગો જલ્દી, ભાગો ભાગો ભાગો, વરસાદ ચાલુ થઈ ગયો છે હવે બરાબરનો. નીંદવા તો ગયા હતા પણ હવે ઘરે ભાગી જઈએ.
હમણાંથી આવે
હવે જેમણાથી આવતો એમણા હેડો જલ્દી, મોબાઈલ પડી જાય. હારામાં હારો ચાલુ થઈ ગયો.
તમે હું આવું
અત્યારે વાગ્યા છે, હજુ તો 9 વાગ્યા નહીં, અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો. રવિવાર છે પાછો.
છેડે ના કરતા પણ
હા ચલો વિડીયો હવે અત્યારે બંધ કરીએ મિત્રો. આવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ. હે બોલો, લે શૂટિંગ ઉતારું રહો તારું યાર. <laughs> જો બધા તાકી રહ્યા છે, બધાને મને એમ કે કોઈ મને ખાવા હાલવા આવે. જો આ મોટી ભેંસ. શું છે કે? હે શું છે? શું હે કે? હે શું હે? હાલ તો સાર નાખીને જો આખો દાડો હોય. હે તો પેલું નાનું પાડો ના સારું પાડે સારા વાદે. હમ હમ શું હોય ભાઈ તારે? બોલો શું? હે હા શું છે? હમ.